આ મારું પાંચસો પાટણ. હા.
હવે કદી લોકાચાર ના આવજો.
લે સુખી છો તા. વાત સાચી હો, કંટાળી ગયા.
એ બા, એ બા, બધા તો હેરતા છે.
ઓ હું કોમ છે ભાઈ?
ભાડું કોણાલ છે ગાડીનું?
આનું ભાડું એટલે એમાં થોડું ભાડું હોય યાર.
ઓહો, ચમ અમે તમારા બધાના હંગાથ આવે હ તો ભાડું નહીં હાલતા?
એ લાલભા, બાઈ ના પાડી.
ચમ ભાઈ ના પાડી?
આ તે આ લોકાચાર તમારા હગાનું તો હતું યાર, ભાડું હનું હોય.
આ તે મારા હગાના તો આપણે વિહોમ નતા ગયા, બોલમણામ નતા ગયા, મૈણામ ગયા તા. તો મૈણામ તો તમારા હંગાત બધા આવું, હું તો ભાડું નહીં હાલ દેતો વ્યવહારે, તો ભાઈ તમારે વ્યવહારે મને ભાડું ના હાલ દેવું પડે?
એ અમાર જોડે તો પોતાનું સાધન છે ભાઈ, અમે વાળી ભાડેથી સાધન કરીને લાવે એટલે હાલવા પડી. આ તો ગાડી તમારી પોતાની છે ભાઈ.
આ તે પોતાની જ મફત થોડી હેડે હે.
આ એ તો ઘેર ભરા દેવાનો તમારે તમારી રીતે. હે
હવ
ના, વ્યવહારે બસો બસો રૂપિયા યાર ભાડું હાલ દો.
લે એ આટલા બધા ના હોય ભાડું ભાઈ.
ઓહો, સિત્તેર કિલોમીટર જવાનું, સિત્તેર કિલોમીટર આવવાનું, ગાડીમાં એસી ચાલુ, ચમ મારા મફત આવે છે બધું?
એ તો ભાઈ પચાસ રૂપિયા હોય ભાડું, શું કેવું?
અલ્યા ભાઈ હેડો હાલ દો ભાઈ, સો રૂપિયા જળ પટી જાય.
ઓહો નહીં, બસો બસો આલો યાર વ્યવહારે, ને પછી હું તમારા બધાને હંગાત લોકાચાર આવે તો એક રૂપિયો ભાડું નહીં આલું, મફત આવે ને મફત જાય.
ના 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 એવું નહીં કરવું આપડે. અમે ભાડું હાલ દઈએ. લ્યો ભાઈ,
લેજો ભાઈ આ ભાડું.
તો પછતાણી યાર, વ્યવહારે ભાડું આલ દેવાનું.
આપડે બસો રૂપિયા
વિહોમાં આવ્યા હોય ને તો એક સમય ના આલો ચાલે યાર.
લો બસો રૂપિયા આપડા. આ પણ હાલ જ ખરી ગયા. લેતા સુખી તો હો.
આઈ ગયું.
તો આ તો હજી ગેસના જ લીધા હે.
યા પોપટલાલ, હવે તો તમે રોછો નહીં.
હે ના ના ભાઈ, હું કરો વધુ પડે ભાઈ. આ શીરોન મગ ખાઈને તો આયા આપણે.
આ એ વાત સાચી હો,
તાણી હવે ઠેઠ ચાર વાગે ઊભું થવું હો, ચાર વાગે ચા પાણી કરીને ખેતરમાં જવાનું.
બરોબર. પણ મારા મનમાં શીરો મગ ખાઈને આયા, કદાચ ભૂખ લાગી હોય ને પોપટલાલ રોતા હોય તો.
બે વખત શીરોન મગ લીધું તું, પછી તો ભૂખ લાગે ભાઈ, ડાબી ડાબીને ગાઢું.
બરોબર, તો તો ભૂખ ના લાગે હો.
તાણી ભાઈ ચોય લાગે ભાઈ, આવું બારમામાં જવાનું હોય ને તો ડાબીને ખાઈ જ લેવાનું ભાઈ, ઘેર કોક દાડું ખાવા મળે.
આ એ વાત સાચી છે.
હા
હારા કશો વાંધો નહીં, ઊંઘો તાન હો.
હા, એમ તમારે વાંચવાનું છે ને
ના ના ભાઈ, અમે ખાઈને જ આયા, અમે થોડા કઈ ભૂસ્યા આવતા છે
એટલે ભાઈ મજાક કરું.
હો.
હા
હા, હવારના સાત વાગ્યાના ગયા તા તે શેઠ હવે ઘેર આયા. બાર વાગી ગયા બાર. હાય. હવે હું જવા દેતા પથારી એમને મિલીને જતો રહ્યો. હું તો શું કરે? હાય. હા, ગાડીમાં બેહીને ગયા તાના ઠંડુ એમ હતું. આ પંખો અત્યારે કેમ આવા ફરે? ગરમ લાય વાયરો આવે છે, રહેવાતું નહીં. અને ઉપરથી પાછા શીરો મગ ગાતા હી. આ પંખાને મારે શું કરવાનું? ગરમ લાય હવા આવે છે. હા, રહેવાતું નહીં. લાવજે બાર ઓટો મારી આવું ઘડી વાર.
હા હા હા
પોપટલાલ,
આવો બા.
આ શું કરી રહ્યા ભાઈ?
એ રેવડાતું નહીં,
કેમ રહેવરાતું નહીં?
ચટપટ ચટપટ થાય ભાઈ.
એટલે આ પોપટલાલ, એવું તો મને થાય યાર.
હે, ખરેખર ઠંડો ઠંડો પાણીનો લોટો વેરો ને તોય હજી રેવડાતું નહીં,
હોવા, મને થાય એવું તો. હા, શીખર આજ હું થઈ ગયું યાર, રહેવરાતું નહીં યાર.
એ જ ખબર નહીં પડતી. આમ તો ભૈયા હું ખેતરમાં ઊંઘતો ને તો ઊંઘ હારી આવી જતી, પણ શિખર આજ કેમ ઊંઘ નહીં આવતી?
એ જોવાનું છે ને યાર. મારા ઘરમાં ઊંઘ આવતી નહીં યાર. ઘરમાં ઊંઘ્યો ને જઈને તે તમે જો તો પંખો ચાલુ કર્યો, ગરમ લાય હવા આવવા વળગી અને ચટપટ ચટપટ થવા વળગ્યું.
હે, એક વાત કહું,
હા
હા.
આ ચટપટ ચટપટ કેમ થાય ખબર?
હા,
આપણે ઓયથી લાલભાન ગાડીમાં બેસીને જ્યાં વળતા આયા, એસી ફૂલ ચાલુ હતી અને આપણે બહાર નીકળ્યા એટલા ચટપટ ચટપટ થાય.
બરોબર. એસી ના કારણે આવું થાય એમ ને?
હા હા, એસી બેઠા એટલે ઠંડા ઠંડા હતા કે નતા, બહાર નીકળ્યા એટલે ચટપટ ચટપટ ચાલુ થઈ જાય ભાઈ આ ગરમીના કારણે.
હતા ને તો પોપટલાલ આવું કશું તા.
હવે આપણે આ ચટપટ મટાડવું હોય ને તો આપણે જઈને ગાડીમાં બેસવું પડે.
હા, ગાડીમાં બેહવું પડે એમ?
હા, અને એસી ચાલુ કરવી પડે ફૂલ ટાણી આપણને મટ.
બરોબર. લે હતા ગાડીમાં બેહીએ આપણે, ચટપટ મટાડી દઈએ.
એ બા, આપણે એવી રીતના કેવી રીતના બેહાલ્યા ભાઈ, આ તો આપણે લોકાઈ ગયા હતા ટાણી બેઠા. બાકી એ આપણે પેલા કવર ના બેઠા, શું કહેતો હતો ખબર? એ કવરને નહીં અડવાનું,
હા, એ વાત સાચી છે. તો
એ આપણે બેહવા ના દે.
તો પોપટલાલ, આ ચટપટ મટાડવું તો પડશે યાર.
હે, હવે મારી વાત વાપરો, ચટપટ મટાડવું હોય ને તો આપણે કોકની કુંડી ભરેલી હોય ને એમાં જઈને પડીએ.
હા, ના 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 ના, કુંડીમ નહીં પડવું. ખાવી છે તો એસી જ ખાવી છે.
પણ કઈ રીતના ખાવી?
હા, એ વાત સાચી. એસી ખાઈએ તો મજા આવે, પણ કેવી રીતના ખાવાની ભાઈ?
હા પોપટલાલ, મારા જોડે એક આઈડિયા છે.
હું આઈડિયા? હા,
આપણે એ આઈડિયા અપનાવશું ને તો ઓટોમેટિક આપણે એસી ખાવા મળશે.
પણ હું આઈડિયા હા એ તો કહો.
કોનમાં કવાય આવો,
હા, એ વાત સાચી હો.
મળશે કે નહીં મળે?
હા, પછી મજા આવશે ભાઈ, ચટપટ ચટપટ મટી જા.
હા, ઠંડા એમ થઈ જા પાછા.
હા, લેજો.
લે હેડો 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 જલ્દી ફટાફટ.
વાત જોઈ નહીં.
એક દાડો એસી માં બેઠા નહીં રહી એકતા. જલ્દી હેડો, હવે એસી નો વારો જ ખાવો છે આપણે. લાલભાઈ, ઓ લાલભા, એ બહાર આવજો ભાઈ,
હા
ગાડી ચાવી આવજો.
ચમ
મારા મોબાઈલ ને પોપટલાલ નું પાકીટ મોય પડી ગયું,
તો ભલા મોણા યાદ કરીને લઈ જતા હોય તો
ભૂલી ગયા ભાઈ.
લ્યો ચાવી ગાઢ લો.
ભાઈ પોપટલાલ.
એ બા, એ બા, એ બા, ચમ ગાડી ચાલુ કરી? એ બા, ગાડી ચમ ચાલુ કરી? લે આ રે ચમ ઓમ કરી રહ્યા હે? ગાડી ચમ ચાલુ કરી? વાપળી એ પીછા દરવાજા લોક કરીને બેઠા હે. એ બા, એટલે ગાડી ચમ ચાલુ કરી? વાહ, શું કરવાનું? એ બા, ગાડી બંધ કરો, ગાડી બંધ કરો યાર. આ વાપરતા નહીં. અરે એમને નહીં વાપરે. ઓન ફોન કરવા દે.
હલો હલો, બા ગાડી જમ ચાલુ કરી યાર તમે. અરે હું ભલા મોડા અવાજ નહીં આવતો ઓય, હું બાર બૂમો પાડું નહીં સંભળાતું, હાથ કરું નહીં દેખાતું. ગાડી બંધ કરો, ગાડી બંધ કરો, ચમ ચાલુ કરી એમ કઉ છું યાર. એટલે પણ પાકીટ નહીં કરતું, ગાડી જો ચાલુ કરવાના આવે હે. પણ યાર ગાડી તો બંધ કરો, મફત નહીં આવતો ગેસ. ગાડી બંધ કરો, ગાડી ગાડી બંધ કરો. કોના શું કરવાનું? ગાડી બંધ કરો. અલ્યા ગાડી બંધ કરો કી આ ડોહલું એક તો વાપરતું નહીં, ગાડી બંધ કરતું નહીં. હવે આને શું કરવાનું? ઉભા રહો, આ એમને નહીં મોને. આ બાજુ, આ બાજુ. એ બા બા ઉતરો ભાઈ, નક્કા ફોડી નાખું હમણાં.
હા, ઉતરી ગયો, ઉતરી ગયો, ઉતરી ગયો.
તો પછી ભલા મોણા કેમ વાપરતા નહીં? ગાડી કેમ ચાલુ કરી?
આ જડી ગયું, જડી ગયું, પાકીટ ખોતા હતા.
પણ એમ નહીં, પાકીટ ખોલતા હોય તો એક ગાડી ઊભી હતી એ વખત લોક ખોલીને ના ખોલાય?
એ મારા મનમાં હેડ તો હેડ તો ખોળો એમ.
અરે ભલા મોણા હું આવી મશ્કરી કરવાની?
ના, મશ્કરી નહીં કરી યાર. જો આ ફોન જડી ગયો અને એને પાકીટ જડી ગયું.
એ તો બરાબર છે, પણ આજના ગાડી લઈને આમથી મોટા મારો અને હોકડી ગલીમાં ચોકા લેબડે અડી જાય, દિવાલે અડી જાય તો ભલા મોણા તમને પાકી ગાડી આવડે છે?
એ તો પચાસ ટકા ડ્રાઈવર, પચાસ ટકા.
અરે પચાસ ટકા ડ્રાઈવરો પણ આવી મશ્કરી નહીં કરવાની, માર ગાડી ની મારી.
હા, હળો નહીં કરવું હો.
હો
હા,
હા
જો આ કરી કરી, હવે કોઈ દાડ મશ્કરી ના કરતા.
મશ્કરી નહીં કરી યાર. ફોન ના પાકીટ રહી ગયો તો એટલે આયા તા ભાઈ.
હા
તમે તો યાર ખોટું લગાડો.
શું ખોટું લગાડો હો, જીવની કોણ હાટું હું ગાડી યાર.
હાર હાર હેડો હો.
તાણે યાર.
હમ પોપટલાલ, એસી ખાવાની મજા તો આવી હતી, પણ મને મારા ઓછાએ પથરો લીધો ને તે ઓછી મજા આવી નહીં.
હે મારે વર્ષો આમ તો ગાડી નડવાય નહીં દેતો અને ઈનો નીનો ગાડીનો કાચ ફોડવા ઓલે થઈને પથરો ઉગમ્યો બોલો.
ઓહ પોપટલાલ,
હે હા
હવે છે ને એસી ખાધા વગર રેવરા હા નહીં, કોક બીજો આઈડિયા તો કરવો પડશે હો.
એટલે ભાઈ આપણે હવે ગાડી મૂકી આવે ચીજ ના એસી ખાવાની
તમે બહાર તો હેડો, મારા મગજમાં એક બીજો આઈડિયા છે.
પાછું શું આઈડિયા?
તમે હેડો તો ખરા યાર, એસી ખાવાથી મતલબ કા હેડો.
હાલે હાડો. હે બા કોઈ દેખાતું નહીં, શું કરવાનું?
હા પોપટલાલ, માથામાં એ ચટપટ ચટપટ થાય.
હે એટલે તમને માથામાં ચટપટ ચટપટ થાય, મને હોય બૈરામ ચટપટ ચટપટ થાય.
પેલા એ મારા ઓછાએ ગાડી બેહવા દીધા હોય તો એનું શું જવાનું હતું યાર કોઈ.
વાત સાચી હે, પણ એ મારો ઓળખી એવો હોય ને ગાડી નડવા નહીં દે.
હમ એસી તો ખાઈ જ પડશે પોપટલાલ ની. ચાલો ભાઈ ગોવિંદજી ભાઈ ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
બા ગુંજી વળ્યા.
હા ગોવિંદજી,
ઓ બા પોપટલાલ, ખરા બપોરા છે મોય શું કરો છો તમે?
આ બાજુ આવો, આ બાજુ આવો.
બોલો.
ચો હેડે?
ખેતરમાં જ આવું. હા,
એટલે ભલા મને તમને શરમ આવે યાર?
ચમસાની શરમ?
આ ગરમી કેવી પડે ને તમે અત્યારે ખેતરમાં હેડ્યા છો.
આ ગરમી પડે એટલે ખેતરમાં જવું, લેબડા સોયલે ખાટલો થાય, શાંતિ ઊંઘવાનું. હ, ઓહો
એવું છે? ઠંડા સોયલા માટે જો છો એમ?
ઓહો, આબુટલો હેડો.
ના ના, આબુ તો નહીં, પણ એક આઈડિયા છે, તમારે ઠંડી હવા ખાવી હોય તો.
ચમ હું આઈડિયા? હા
આઈડિયા શું છે એમ?
હા,
તમારે યાર જો ગાડીની એસી ખાવી હોય ને તો તમારે મોદું પડવું પડે.
હા,
હે
હાજા હુડીએ મોદો પડું હું?
એટલે પણ મોદા પડવા નોમ છે યાર, મોદું થોડું પડવાનું હોય.
પણ તમારે બે માં એક આધો મોદો પડે, શું આધો છે?
ના, અમે તો ચોરે ચાવા છે બે જણા.
ચોરે ચાવા બે બે,
ઓ હા, તમે મોદા પડો તો આપણા તણે ને એસી ની હવા ખાવા મળે, ઠંડા એમ થઈ જા. વિચાર કરો.
પણ એમાં કોઈ થાહે તો નહીં ને મને?
એટલે આ કોઈ ના થાય યાર, લાલભાન ગાડી નહીં યાર.
ઓ ઓ લાલબા ગાડી હમણાં જ લાયા હે.
હા, તે આપણે સવારે બે નતા ગયા લોકાચાર, એસી કેવી હટતી હતી
ઓ જ્યાં તા ને એસી તો હારી એટલી ઠંડી એમ,
બસ ત્યાં એરી ગાડીમાં એસી ખાવાની છે આપણે.
એસી ખાવાની એમ ને?
ઓ વાહ, બોલો તમે તૈયાર છો?
હા, હું તૈયાર વળી.
તૈયાર છો ને?
ઓહો,
બરાબર. પોપટલાલ, ગરમી લાગ્યું એવું ઢોચી જવાય.
હા, લ્યો હેડો. હા, કશો વાંધો નહીં.
હા, ઉભા રહો.
હા, લથડિયા ખાવાના, લથડિયા બે પેલો હાથ પકડો, માથે ગરમી ચડી ગઈ એમ કહેવાનું.
હા.
ગોવિંદજી બાપડાના શરીર ભારે છે ને એટલે પોપટલાલ માથે ગરમી ચડી ગઈ હો ભાઈ.
ઓવે
લાલભાઈ, ઓ લાલભા, ગાડી ચાવી આવજો ભાઈ.
હા, ના હવે ચાવી ના મળે હો. એક જ વખત આ લાલભા ક્ષેત્રે, બીજી વખત ના ક્ષેત્રે.
અલ્યા અલ્યા છેતરવાની વાત નહીં, આ ધણી મરવા પડ્યો જુઓ તમે પેલા.
શું થયું?
વાયના માથે ગરમી ચડી ગઈ બરોબર.
હા
પછી અમે લઈ ગયા દવાખાને, ડોક્ટર એમ કીધું કે વાયના એસીમાં ઊંઘાડો એટલે તમારી ગાડીની ચાવી આલો, થોડું ઘણું હમું થાય યાર, ઊંઘાડીએ તો ગાડીમાં.
હા,
ઓવા, ઓના ઘરે એસી નહીં કે અમારા ઘરે એસી નહીં, તમારા ઘરે એસી નહીં. હવે ઓન ચો લઈ જવા? હેડજો ફટાફટ.
ચાલે પછી આ ગામનો મોણો મરી જાય પોસો ના થાય કોઈ.
ઓવા,
ચાવી આલો, ચાવી આલો,
ચાવી નહીં આલું. લ્યો હાડો, હું ગાડી ચાલુ કરું.
ચાવી આલો કે ચાવી આલી હોત તો યાર.
ના ના, ચાવી ના મળે. બે હારો, ગાડી ચાલુ કરું.
હા, ચાલુ કરો, ચાલુ કરો ફટાફટ.
ગાડી ચાલુ કરો. હા હા, બરાબર.
પોપટલાલ જતા રહો, જતા રહો,
હા,
આવતા રહો મોય.
આગળ જાઓ, આગળ જાઓ.
હે બા, એ બા, આવી રીતના અચાનક છે રીતના ગરમી ચડી ગઈ?
ઓ
ગોવિંદજી ખેતરમાં ગયા તા
ખબર નહીં હો.
તો ભાઈ તમે કહો હું દવાખાને લઈ જઈને આવ્યો.
ઓ હો, એ તો આ ગોવિંદજીની વાત કરો,
ઓહો, તને તમારી વાત નહીં કરતો ભલા મોણા.
એ તો પેલા ચોકમાં ભય પડ્યા હતા.
બા, આવું ગરમીનું બહાર ના નીકળાય હો, આ ગોવિંદજીને ખબર નહીં પડતી.
હા એ જ ને તાની, એ તો એ જોવાનું ને યાર.
હા
ગોવિંદજી હમું છું,
તમે સાઈડમાં રહ્યો અને ગોવિંદજીને હવા ખાવા દો.
આ પેલું પેલું પક્ષી એને બાજુ કરી દો.
હા, આ બસ જીવન બાજુ
બા, એ બા, હું કહું આવી રીતના લગી લગી રવાય તો કોઈ દાડા નહીં વળે.
આવ હા બોલો. એટલે આ ઘડી વાર શાંતિ રાખો ને યાર, હમું થઈ જાય એટલે પછી યાર. હમણાં કદાચ મરી જાય તો નહોતું થાય હમણાં,
એ વાત સાચી હ, પણ આ લગી લગી રવાથી કોઈ નહીં થાય.
બધું થાય. તમે શાંતિ રાખો ખાલી ઘડી વાર.
તમારે ઘેર ટેબલ પંખો નહીં?
પંખા કોમ જ આવતા નહીં, પંખાનું કોઈ કોમ જ નહીં અત્યારે, કુલરનું કોમ
કુલર કુલર
એવું તો કશું નહીં.
નહીં. આ જે છે ને આ એસી છે.
એસી તો યાર ગાડી કેટલી ઘડી ચાલુ રાખું, ચમકાતો ગેસ ને પેટ્રોલ બે ઉઠાવો.
હોજ સુધી હોજ સુધી ચાલુ રાખવાનું.
હા નવાઈ જઈને તારા મોણા બચાવ એ મહત્વનું છે કે તમારે ગેસ ને પેટ્રોલ મહત્વનું હે?
હા, પૈસા વાલા હી એકલા હે.
તાણે પછી યાર.
તમારી વાત એરી સાચી, પણ યાર આવી રીતના ગેસ ને પેટ્રોલ મફત તો ના બળાય કે યાર.
માણસ મળી જાય એ આખું જોવા નહીં યાર.
એ બધી વાત સાચી, પણ બા હું કહું, એ બા ભાઈ આવ, હું એક વાત કહું, ગોવિંદજી હોય બેઠા,
હા ના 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 ના, શાંતિ રાખો ને યાર તમે ભલા મોણા. મને થોડી ગરમી ચડી માથે તે મોઢામાં એસી ખાઈ લઉં.
પણ બા હું કહું એ તો અફળો યાર. એ બા, આવી રીતના તો કોઈ દાડા નહીં વળી.
આવો
આ એસી કાધે તો હું કહું, પેલો કાળો રહ્યો ને કાળો, એને બે માળનું ઘર હ બરોબર, અને એને ચાર રૂમ બનાવેલા છે, ચારે ચાર રૂમમાં ઈચ્છો નાખેલી હી, એટલે મસ્ત એકણ હવા આવતી છે.
હા હા હા.
એટલે એકણ ગમે એમ ગોવિંદજી બપોરથી મોડીને હોજ સુધી હુઈ રહે ને તોય કોઈ વાંધો નહીં આવે, ઠંડુ ને ઠંડુ રહે, આખો રૂમ ઠંડો થઈ જાય એસી થી તો, બરોબર. એટલે તમે ઉતરો અને હું ગોવિંદજીને કાળા ઘેર મીચી આવું.
ના ના, અમે હુલ્યા ઉતર આ બે આવતા ને આ ગોવિંદજીની સેવા કરવા નહીં.
હે બરોબર.
ના યાર, એવી રીતના કોકના ઘેર ના આવરાય. આવી રીતના ટુળું ટુળું પાળશે ને તો ભાઈ કાળો ઘરમાં નહીં પ્યાવા દે. એના કરતા હું ગોવિંદજીને એકલા નિવાન ઘેર મૂકીને આવતો રહું. આવી રીતના બધા જાય તો નહીં પ્યાવા દે કાળો કોઈ નહીં.
હવે મારી વાત સાંભળો, તમે ગોવિંદજીને હેઠ લઈ જાઓ ને તો ઉપાડી નહીં શકો.
ના, તમે ઉતરો ભોય.
એટલે પણ આપણે ચોઈ જવું નહીં કાળા બાળાના ઘેર નહીં.
એ નહીં, તમે ભોય ઉતરો.
આવો કાઢિયાને ઘેરું કરા જવું પડે તારી.
એ બા, એ બા, ભલા મોણા યાર, પેલો મોણાનો જીવ જાય એ વિચારતા નહીં. હાલ મને શીખમણ હાલતા હતા ને હવે પોતે સ્વીકારતા નહીં. એ પોપટલાલ, બહાર આવો, બહાર આવો, બહાર આવો કી યાર.
આવો મારી વાત સાંભળો. અરે આ ગોવિંદજીની ઊંઘ બગડે, ઊંઘ બગડે.
હા હા, ગોવિંદજી નું ઊભા તો તમે બહાર આવો, ખાલી મારી વાતો પેલા બહાર.
હા, હું કહું હવે તમે બે જણા ઘેર જતા રહો પોતપોતાના.
હા
એ પોપટલાલ યાર શાંતિ રાખો કે મારી વાત હોભળે યાર.
હા બોલો
તમે બે જણા પોતપોતાના ઘેર જતા રહો, હું કાળાને ઘેર ગોવિંદજીને મૂકીને આવું, બરોબર?
લે એ ગોવિંદજીના કોઈ હા ના થઈ જાય તો જવાબદારી કોની? અમારી નહીં.
અરે યાર ઈકણ એસી લગાવેલી છે, ચિંતા ના કરો, તમે ઘેર જો. તમે
પોપટલાલ, શું કરવાનું કેજો યાર.
હે
બોના બનાવી બનાવીને ઓની ગાડીમાં આપણે એસી ખાવા આવે છે અને અરે મારો ઓળખ્યો આપણને બહાર કાઢે છે. આ ગોવિંદજીને એકલા લઈ જાય અને પેલા કાળાના ઘેર મૂકી દે હા, અને એને પાછો આવતો રહે ને આપણે બે જણા એમની વધ્યા.
હમ
જેને એસી ખાવાની જરૂર છે એને એસી ખાવા મળતી નહીં. અને પેલા ગોવિંદજી કેવા પડ્યા હતા તમે જુઓ તો,
વાત સાચી, એ તો હુઈ ગયા તા.
તાણા યાર બરોબરની એસી ગાધી પણ હવે ચટપટ થાય હો.
વાત સાચી હે, બાર નીકળે એટલે ચટપટ જ થવાનું.
ઓવે લેડો હેજો ઘેર જઈએ આપણે.
મારી એ બા, એ બા, લે ભલા મોણા ઘેર જવાનો રસ્તો પેલી બાજુ, આ બાજુ કરો લા
આવ પોપટલાલ, ઘેર નહીં જવાનું ભાઈ, હજુ તો એસી ખાવાની બાકી છે.
તાણી. લે એ બા, ભલા મોણા આપણે બે વખત તો ઉતારે, હવે ત્રીજી વખત આપણે ગાડી ના બેહવા દે.
પોપટલાલ, હવે તો બેહવા જવાની વાત છોડો, હવે તો ગાડી જ આખી આપણા હાથમાં આવશે એવો આઈડિયા છે મારા જોડે.
ના ચી રીતના?
તારા પછી ચી રીતના એમ કોનમાં કહું આપણે મારી વાત
હે આઈડિયા હારો હો.
શક નહીં.
વાહ વાહ વાહ, મજા આવી જાય હો એસી ખાવાની.
હવે મારી વાત સાંભળો, એસી તો આપણે એવી ખા ને આખો દાડે એસી ખા અને હોજે સાત વાગે ઘેર આવશે.
હે હા હા, સાત વાગે પછી અમે ઠંડુ થઈ જાય.
હા હવે મારી વાત સાંભળો, મેં આઈડિયા કીધો ને એમાં ભૂલ ના થવી જોઈએ.
હે હા હા, ના થાય ના ના થાય બા, તમે બોલ્યા એટલે વાત ફાઈનલ.
શું કીધું? હા હવે લે હેડો આપણે બે જણા જતા રહીએ આઈડિયા કરવા.
હાલે હેડો.
હેડો.
કોનો ફોન આવ્યો? હલો,
હલો
હા બોલો.
લાલાજી બોલ્યા?
ઓવા,
બાજુના ગામથી બોલું છું શેઠોજી.
હા બોલો શેતાજી.
તો હતા તમે
હું આ ઘર બાજુ આવું છું મારા.
નવરા હતા આજ એમ કહું છું.
ઓવા, નવરો છું ને,
તો તમારી ગાડી વર્ધીમાં લઈ જવી હતી ને?
વર્ધીમ જાઉં એમ.
ઓય
ચોથી ચો જવાનું?
પાલનપુર વોટર પાર્કમાં જવાનું નાહવા.
પાલનપુર વોટર પાર્કમાં જવાનું એમ? હારું હેડો તાણ, ચોકણ આવું કહો. એ આઈ જો હેડો પાંચ મિનિટમાં હો. હાલ હાલ આવું. એ હા હા, વર્તી મળી જી, જવા દે. શું છે ને? એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ, આ તાર ચોક વગાડી નાખી જો કે કોક મારી નાખી જો. એ ભાઈ, એ ભાઈ, એ જો એ.